હું જીરા બાહુ એ
હા કાકા.
ચોકડ ઉપડ્યા છો?
કાકા ખાલી બાર ઓટો મારવા જતો તો.
હવે ઊંઘો સોના મના ચોક ઓટો મારવા જાવ નહીં.
પણ કાકા વહેલા વહેલા ઊંઘ નહીં આવતી મને એટલે.
હવે ચોથી ઊંઘ આવે, આખો દાડી ખેતરમાં કામ કરતા દોરાવે છે.
કાકા કોઈ જોર નહીં આવતો, હું તો ગલ્લે જઈને આવતો રહું ખાલી બસ.
અલ્યા પણ ગલ્લા શું કામ બેહવા ખોટા હમે પડ્યા છો?
ના ના તરત આવતો રહું
ભાવ હારી મને નહીં ગમતું હો, મોડા સુધી ગલ્લા બેહી રહ્યો.
કાકા, આવું તરત બેહો શાંતિથી.
જલ્દી પાછા આવજો.
એ હા ભઈલો બોલ ભઈલા. ભાઈ મને મેળાની ખબર છે, મેળાથી કોઈ હું અજાણ્યો નહીં, પણ તું એકલો એકલો કેમ જતો રહ્યો કેમન? ભાઈ તું મારી વાત હોભળ, દર વખત હું તાર હંગાથ આવતો, આના વખત તું એકલો જતો રહ્યો મને લીધા વગર. હારું હારું, મને એમ કે છે મેળો તો જમ્યો? હા ના હોય. પહેલા તું મારી વાત હોભળ, હું મેળામાં આવું પણ મારી જોડે પૈસા નહીં, એટલે તું મને પૈસા આલજે હોન. જો તારા ભરોસે હું અહીંથી ઈકણ આવું મેળામાં અને ઈકણ આવીને ફરી ના જતો તું હો. હા હું જલ્દી આવું કોઈક સેટિંગ કરીને.
એ ભાઉ ઉપર ઉપર કનો ફોન હતો?
અરે કાકા તો પેલા પહેલાનો ફોન હતો,
ચમ મેળો મેળો કરતા હતા?
ઈ તો ભઈલો મેળામાં જો ને એટલે.
હા એટલે એના વાડે જતા ના રહેતા હો મેડમ.
અરે કાકા હું ચોથી મેળામાં જાતો છું કેજો, એક રૂપિયો નહીં મારા જોડે.
હા તો હેડજે ઘેર હેડ, ઊંચ પર હેડ,
પણ કાકા તમે મારું લોહી પીજો ખરેખર, હું આવું ઘડીક રહીને જો.
પાછો આવજો ને, હું બેહી રહ્યો વાટ જોઈને, ઊંઝો નહીં, જલ્દી તરત તરત પાછો આય.
હારું તરત આવું. હારું હારું.
હવે કાકા તમે હું એક તો બીવરાવો છો,
શું કરતો એટલે ફોટામાં શું કરતો તું? ઘડીક લાલ કરે છે, ઘડીક પીળું કરે છે, શું કરતો તું?
પણ કાકા એ તો હું ફોટો સુધારતો હતો.
અલ્યા ઠેંગણા, તને જે વખત ભગવાને ઘડ્યો એ વખત તને ભગવાને સુધાર્યો નહીં, તો હવે તું ફોટો સુધારીને શું કરે?
પણ એ તો કાકા હું ધોળો કરતો હતો, મેં ફિલ્ટર લગાઈ લગાઈને ધોળો કરતો હતો ફોટો ધોળો.
હા એટલે ઠેંગણા, આવડું હતું તાનનું અણ ઘડ્યું છે તું, અને ચોથી તું ધોળું થાય હવે તો એ ફોટામાં.
કાકા એમ તો તમારે કોઈ કહેવા જેવું નહીં હો, તમે એને ગળા જ છો,
હા હા તે અમે અણ ઘડ્યા છે તાણી, તો તું અણ ઘડ્યો છે તાણી.
તમારું મોઢું નહીં ઓમ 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 નહીં તો અમે કોઈ કહીએ.
બેસ ને હમણાં મેલ્યો હમણાં ડાસામાં હમણાં ઠેંગણા પડતું નહીં, અડધી રાત સુધી વાંધળું થાય.
હારું કાકા ભાઈ.
ઓહો, અરે વળી હુણાઈ જા શું અત્યારે કે ટાઈમ વગર ના આઈને ઉભા રહ્યા હોય કણ?
ના વાઘુબા, ઘેર ઊંઘ નથી આવતી ને એટલે કીધું અભિક જોડે જઈને ઘડીક વાર બેહું.
હા તે ઊંઘ તો ચોથી આવે, ચોથી આવે ઊંઘ તો. ના ના, પેલી બહેને ખોણ મેલી એટલું બે ટાઈમ ખાવા દોવે છે, આખો દાડો મોસમ પડ્યા રહી છે, રખડવા જોવે છે, ચોથી ઊંઘ આવે લે? તમારા બાપને પૂછ્યા હોય અત્યારે હુઈ જાય હશી, આખો દાડો ક્ષેત્ર મજૂરી કરે એટલે હુઈ જાય હશી. આ મને અત્યારે હમણાં ટપ લઈને ઊંઘ આવી જાય, ઊંઘ આવતી નહીં.
કાકા કાકા, એ બાપડો માર જોડે વાતો કરવા આવ્યો છે, બેહવા આવ્યો છે, એને બેહવા દો કી.
હા
ઓવો તમે આવતે પેલ છો એને બોલવા મંડે બાપડાન.
હમણાં બોલે ને હમણાં હાબકાયો, હમણાં બૈડામાં હમણાં ઠેકણા મને સમજાવવા આવ્યું છે. ના ના, એ રખડવા આવ્યું હોય કે નહીં અત્યારે તારી હગાઈ લઈને આવ્યું.
કાકા હમ
પણ
બોલ ભાઉ.
યાર ગેમ રમો.
એટલે તમારા બાપ હંગાત ગેમ રમો એટલી ઓછી છે તે વળી પાછા વાયકણ ગેમ રમવા આયા છો? હા ગેમ રમો
કાકા તમે તાર શાંતિથી હુઈ જો હો.
ઓય હમણાં મેલો કમણે ભમીદા એવી હમણાં. ના ના, બાલ કર્યા છે પેલા બૈરા જેવડા. ના ના, અત્યારે તો બૈરા આટલા બાલ રાખતા નહીં.
કાકા તમે અમાર જેવડા હશો તાણ તમે ઝટિયા નહીં વધારે હોય અમાર જેવડા જેવડા.
અલ્યા તું ઝટિયાની વાત કરી છે?
હા
આવડા આવડા નેશ માથામાં ઝટિયા થાય ને એટલે અમાર કાકો ગમે તોથી પકડીને લાવી અને બે ચાર જણા જોડે તો પકડાવી અને ટાઈલ કરી નાખી તાણી.
હા તે હવે અમારી ટાલ કરી નાખવાની કોઈ
હા એટલે તને તો ટાલરો જ કરવાનો ઠેંગણા.
તો કોઈ નહીં, હું ભણવા ભણવા નહીં જાઉં ને હાલ કાલથી.
ના ચમ દોય ભણવા તો ભણવા ચમ ના દોય? અત્યારે હમું બોલજે ના હમણાં મોસમ બોસમ ઉલાડી મેલ્યો હમણાં.
હમ
અડધી રાતે ઉજે પડતા નહીં મારા ઓળખ્યા મોબાઈલમાં શિખર શું હોય છે? આખો દાડો બે ઢોકા ફોડીને તાકી રહી મોબાઈલમાં. વાદળા થાઓ વાદળા.
પણ કાકા તમે આ બધું કરવા ચિંતા કરો, તમે તાર સુખ શાંતિ હુઈ જો કી.
અલ્યા અમારે તો છે ને આ જમાનામાં પચાસ સાઠ વર્ષે ચશ્મા આવે છે અને તમારે તો પચીસ વર્ષે ચશ્મા આવી જાય મોબાઈલમાં મોબાઈલમાં તો
કાઢો આવા નવા ખરાબ કાઢો તમે તાર અમાર.
પડ્યો સોનું મનું બોલ્યા વગર વળી પાછા ચમ બંધ થઈ ગયા? હા
કાકા તમે હુઈ જો, અમે વાતો કરીએ.
ના ના,
તમે હુઈ જો તાણી અમે વાતો કરીએ કે.
બોલતું ના બખાડો ના કરતો, ઊંઘવા દેજે થાચા છો. ઓહો વળી ટણો સડ્યો શું વળી હેડી નીકળ્યા તરત ને તરત?
ના વાઘુબા, રી નહીં સડી મન.
તાણે
કીધું બહાર જઈને ઉભો રહો ઘડીક વાર.
હા તે રીશે બડ્યા હશો તો મારા ચો છોકરાના વિવાહ ઉભા રહ્યા છે. ના ના, હેડે વળી તરત ને તરત.
કાકા, હીરો રીસે બળી હેડ્યો.
તે સો ખેડ્યો?
તમે આવતે પેલ બોલવા માંડ્યા બાપડાને.
હા તે સો ખેડ્યો, પણ મારા હોય શું ઊભું રહેતા નહીં. તને કોઈ હાલ પૈણાવાનો છે નહીં, અને તું એ ઠેકણા હમો રહે મજૂરી કરે તો પૈણે, નકે પૈણજે તું એ. ના ના પડ સોનું મનું હવે.
હારું હારું પડું, તમે ઊંઘો. ગોદડું અમુક કરું કાકા.
વળી પાછા ચો સટક પટક થતા ઈકણ હેડ્યા.
કોઈ નહીં કાકા, તો ઝોપા સુધી જાઉં છું.
હા
આ તો ઝોપા સુધી જાઉં છું.
ઈકણ ચોપે તારા બાએ શું ખાલ્યું છે? હા શું ઠાર્યું ઈકણ?
કોઈ
શું કટકા ઠાર્યા તું ખાવા હેડ્યો હતા રે?
કાકા પેલો ભાવડો ખુલ્લો મેલીને ગયો હશે ને એટલે કીધું વાગતા હું, બીજું કોઈ નહીં.
આ વાસીન હુઈ જા હેડ.
અમાર બાએ તો એવું કટકા ઠાર્યા હશે, કોઈ નહીં. ઘેર નહીં ઠાર્યા તો કણું ઠાર્યા હશે.
લ્યાવ
કાકા
ચોપા વાસી નાય.
હારું
એ જોડા શું કરવા હાથમાં લીધા વળી?
બસ પગમાં મેલ દીધા.
આટલેથી આટલે જોડા વગર હેડી કહેતા નહીં.
હા ભાઈ, હું તરત આવું, તું શાંતિ રાખ. પેલો અભી ગજુ બાર નહીં આવ્યો લ્યા. આ તમે ગેટે ઉભા રહો હો, ખતા નહીં કણથી.
બંધ થાકી હળવે.
એટલે મેળા નહીં જવાનું
હાનો મેળો ચિયો?
કે પદમનાથ નો મેળો?
પદમનાથ નો મેળો આજ છે?
એટલે ભાઈ આજ પોચમ છે, એટલે છેલ્લો દાડો હે.
ખાજી માની શોગન.
માની શોકન પેલા ભૈલાએ મને બે દોના ફોન કર્યા. અભી ખરેખર મેળો જોરદાર જમ્યો હો.
પણ તે મન પેલા ચમ ના કીધું યાર.
તાર કાકો એક નતા બેઠા, અને તાર કાકો એટલે એક નંબરના દોઢાઈને ભરેલા. મને કેટલું દોઢું બોલાય રે.
એટલે એ તો બધાને બોલે યાર, મોટા મોટા ને એવું બોલે છે.
અભી હેડ મેળામાં હવે
લેડ
હેરતા
હવે હેડતા વળી આમાં શું થઈ ગયું?
એટલે હેરતા જાહ એકદમ પોકતે પોકતે મેળો વેરાઈ જાહ, પૈસે લેવું મેણે મેળવા નહીં કર.
હા તો લેડ રોડે રિક્ષામાં જતા રહીએ.
ચકરી આજ એક રિક્ષા સ્ટેન્ડ ઉપર ના હોય, બધી રિક્ષા મેળામાં હોય.
એવું તો હું કરશે કે?
અભી તમારું એક્ટિવા લઈ જાય.
હા હું વાત કરી લે તું.
ચમ
માર કાકો એક્ટિવાની ચાવી એને ઓશિંગે લઈને ઊંઘી છે.
તું હુકમ ચિંતા કરે, તું તાર મારા હંગા સરજી. હેડ
ઓબળ લે હળવે હેડ હળવે. ભાઉ ખબર ના પડો માર કાકા.
બંધ
તું ઈ બાદશાહ
ચાવી ચાવી ચી બાજુ પડી ચાવી હોશેંગે.
એનો ઓશિંગે. ઓય
આ બંધ
માર કાકાનું વાસમાં હું માટી નાખું.
બંધ થાકી બંધ થાકી.
કમ્પ્લીટ ઓશિંગા નીચે જ રાખે એ ચાવી,
આ બાજુ પેલું બાજુ
વચ્ચે વચ માથા નીચે. ભાઉ, માર કાકો જાગી ના હો, માર કાકો માતાની સોગન મગજના ફરી જેલા હી.
મને ખબર છે તું એ ફરેલો છે, તું બંધ થા.
એક્ટિવા લઈ જાવ ડાયરેક્ટ.
ચાવી વગર ઓશિકાને નહીં ચાવી જો ઘરમાં નહીં પડી.
ના, ઘરમાં તો નહીં મેલતા, ઘરમાં કદી નહીં મેલતા યાર.
ઇવન ખીચામાં ખીચામાં
હા, કિચન ચેક કર.
તો બંધા
ચો નાશ્યો લે ભાવડા તે.
શિખરજી બાદ પડ્યો ફોન. હા
એ ભીકા, શું છે લે અડધી રાત ઉજી હજુ?
હા, કોઈ નહીં કાકા, ઓન ફોન ખોવાઈ ગયો તો,
આઈ છે.
હા,
ઓન ફોન ખોવાઈ ગયો તો બાપડાનો.
હવે ફોન ખોવાઈ જાય તો દડશે, પણ તમે ખોવાઈ જાઓ તો નહીં દડો. અડધી રાત સુધી પડતા નહીં ને આયા જો તો વળી પાછો શું ખાવા આવ્યો હોય કણ ફેર?
કાકા, હું બોલાય લાયો હું એન, હું બોલાય લાયો હું
હા, એટલે તારે શું એના વગર હોય આધન ઠરી દાતા હતા, તું વળી એને બોલાઈ લાયો? હા,
કાકા, એ નેહાકો ના પડે એટલે.
પડ સોનું મનું, એ ઉપડ ઉપડવાથી સવારે આયે વહેલા ઉઠતું નહીં, પછી ડેરી દૂધ ભરાવા જવાનું હોય છે.
અમુક કાલ આયો હો.
સારું
હવે કાલે એનો વરઘોડો નહીં કાઢવાનો હોય કણ, જોન નહીં જોડવાની, પૈણા વહી દાડે આવજે તું તાર. કાલ આયો
કાકા, બસ હવે હાથ જોડો, હુઈ જો કી.
વહેલા સો વાગે ઉઠજે ને ડેરી દૂધ ભરાવા જવાનું છે, તો ના ઉઠ્યો ને તો વહેલા વહેલા ઠંડુ એમ પાણી રેડ્યો અત્યારે શિયાળાનું.
હારું, હવાર પડો તાણી વાત.
ના ના, હમી રીતે ઉઠતું તો છે નહીં.
હા, એક તો આ ચાવી ને મોબાઈલ ચો રાખવું એક તો. હમ હા,
લાવ મનાલ દો, મનાલ દો, હું વાંચવ્યો.
હવે તું તારું શરીર નહીં હાચવી કે તો ચાવી શું હાચવી લ્યા?
ચમ અમારા શરીરના અમે એવું ટસકા માર્યા?
પડકી હોમું હોમું બોલ્યા વાળું પડકી લ્યા.
કાકા બધા તમારા જ સંસ્કાર એ મને ખબર હે. પેલા ભાવડો મને એમ કહેતો હતો, ગામમાં બધા છોકરા એમ કોઈ છે.
કોઈ છોકરું મારા હોમું બોલતું નહીં ને અરે મોઢું રાખતા નહીં, અમારું મોઢું રાખતા નહીં. કેમ? એના બાપનું મોઢું રાખતા નહીં, બીજાના મોઢા તો ચોથી રાખી. પછી જો કોઈના હોમું બોલ્યા ને તો મોઢું ભઈ નાખ્યો તારું.
કાકા તમે બધાને દોઢું નહીં બોલતા?
એટલે હું તો બોલું, તારો બાપ શું બોલું, બધાને દોઢું.
હા તો હું એ તાન તમારો છોકરો છું.
જો કોઈને દોઢું બોલ્યો ને તો મોઢું ભઈ નાખ્યો તારું. પણ સોનું મનું
હારું હારું નહીં બોલું.
માતાની શોગન વહેલા પેલા માટલાનું ઠંડુ એમ પાણી રેડું તું વરાશ ઠેંગણો
હારું હું દૂધ ભરાયતા હોય બસ.
જાય જ કી શું નવાઈ કરે તું? ની જોય તારો સોયલો ના હે વેલા. કેમ ની જોય એટલે
હારું તાન સોયલાન મિલજો કાલથી.
પિતળિયું ભરીને પીવા જોવે છે? કેમ ની જો ડેરી? હા, તમે ની જો તો પછી હું જ આયો.
કઈ જો
ઓવે હું મજૂરી કરું હવે.
એક પિતળી ભરીને દૂધ આલો એમાં તો કઈ જો આખા ગામમાં કઈ જો
હા તે કહી દઉં, પિતળિયું ભર્યું દૂધ બે ટાઈમ પીવી છે ને એટલી તો મજૂરી કરતો નહીં તું. ભણવામાં કોઈ દાલદર મારી નહીં.
તો એક થી આઠ ધોરણ થી એમણે પાસ થયા તાણી.
હા તે ત્રીજા ધોરણમાં ત્રણ વખત નપાસ થયો છે તું. ઓવે
હારું હવે કોકને ઊંઘવા દો.
નહીં તું જગન જીતી જોઈ કણ.
હારું હવે ઊંઘવા દો.
અને જો દહમાં એસી ટકા ના આયા ને તો પછી એવો મજૂરી કરવા મેલ્યો ને તબેલામ ચોક મિલ દે સોણ ભરવા.
કશો વાંધો નહીં, મજૂરી કરી લેવું.
હા
એવા સપના જોતા હોય ને એસી ટકાના તો ના જોતા.
હા તે મજૂરી જ કરશો કે તમારો બાપ મજૂરી કરે છે, તમે મજૂરી જ કરશો કે? તમે મને ખબર નહીં કે તમે નોકરી લેવો કે નહીં લ્યો ઈ.
હા
તમારો કોમ નહીં નોકરો લેવાનો.
હારું હવે ઊંઘવા દો કાકા. સવાર છ વાગે નહીં ઉઠવાનું મારે.
ના ચમ ઉઠી, ના ચમ ઉઠી, ઠંડુ એમ પેલા માટલાનું પાણી રેડું તારા ઉપર તું વરાશ. બધા બકાવી છે એની માને બકાઈ બકાઈ નાને પડી ગયો ચમ.
પહેલા તું મારી વાતો પર, તારા જોડે બાઈક હોય તો તું અમે લેવા આવી ભાઈ. એટલે ભાઈ નહીં સેટિંગ થતું સાધનનું, બોલ હું લઈને આબુ કેજે. તારું બાઈક થઈ ગયું, તાર ભાઈ લઈ ગયો એમ ને? અરે અરે તમે કેટલા હોલ? હા તો તમે ગેટને જ ઉભા રહેજો, અમે આવશે ગમે તે કરે હો. હલો પેલા, હા તું ઈકણ જ ઉભો રહેજે, અમે આવો હો. હા સાધન મળી ગયું, મળી ગયું, હા મળી ગયું. પણ મેલ તું
અરે અરે
પેલા તું મને કહેજે પેલું સ્પીકર બંધ થયું?
બાબુ એવું ના કે હો, ઈયન ટેવ છે મારા કાકાની એવી.
હારું બંધ થા તારા કાકાની ખેંચ્યા વગર સાધન મળી ગયું. હું તું હેડ મારા અંગત.
બોલો ના. અરે મારી સાયકલ, આ સાયકલ લઈ
સાયકલ લઈને લે ડાચી લે.
અડધા સુધી હો.
હારું રોડ ઉપર લાય દાદે.
એ
લે હરીફા આ જલ્દી.
આ ગયો છે લ્યા. આ અલ્યા તારી, આ તો પેલો વાઘુજી વાળો ઠેકડો છે લ્યા. આ મારી સાયકલ લઈને અડધી રાતે ચો હેડ્યો છે? એ અલ્યા ચો લઈ જશે મારી સાયકલ? મારા ઓરછા અડધી રાત સુધી જપ નહીં ખાતા. આ ઈયન બાપાને મુઠે સડા છે, બીજું કઈ નહીં. આ જો કે આ ચાવા શાંતિથી ઊંઘી રહ્યા છે. આ લાખ રૂપિયાની એક્ટિવા હળગાય છે, એનું નહીં લઈ જતા. આ મારી હજાર રૂપિયાની સાયકલ લઈ ગયા મારા ઓરછા. એ વાઘુજી, વાઘુજી,
શું છે લે, ચિયા છે આયા વળી?
અમી છે અમી.
શું છે હરીભાઈ?
ઓ તારી, તમારો છોકરો જો છે?
ચો જો આ ચો જો ઠેકણો ચો જો વળી ચો જો
જો ગયો? અરે મારી સાયકલ લઈને ફરાર થઈ ગયો છે.
ચોકણ.
હવે ઈ તો મને શું ખબર.
ઓહો, અલ્યા તારી હરીભાઈ, તેમાં મારો ઓળશો પડતો નતો. મુકુદ લ્યા હુઈ જા હુઈ જા.
વાઘુજી, તમે તાર ગમે તે કરો, મારે મારી સાયકલ જોવે.
હા
એ મારા કાકાની છેલ્લી નેશાની છે. મારે મારા કાકાને મારા હાહરાએ આલી હતી કે લ્યો આમાંથી તમે તાર કમાજો.
હે હરીભાઈ, તે એને દવા શું કરવા દીધો?
અલ્યા ભાઈ, મેં તો જવા નહીં દીધો. કોઈ બે જણા હતા, એક બીજો મારો છો હંગા થતો લોબો લોબો ઊંટ જેવડો પીળું શર્ટ હતું એને. આ તમાર વાળો મને એને ઓમ કહીને આમ નજર પાછી ફેરવીને એનો નજર પડી ગયો.
હરીભાઈ, એ બીજો હતો ની, ઈ પેલો બાસ્કુનો ભાવડો
હા હા, ઓ તારી બે બે ફેલ ભેગા થયા છે એમ ને.
કઈનો હીરો વાયકણ અડિયો કરતો તો. મેં એક વખત તો એને કાઢ્યો તે જો અને ઘડીક રહી પાછો હું ફેર ઉઠ્યો ને તો પાછા મોસમ બે રહ્યા હતા બે જણા.
વાઘુજી, તમારે જે કરવું એ કરો, મારે મારી સાયકલ જોવે ન કે હું કેસ કરી જાય. હા,
હરીભાઈ, હવે એમ હાટે સાયકલમાં કેસ કરવાના ના હોય.
અરે કેસ કર્યો, મને મારી સાયકલ જીવથી વાલી છે, મારે મારી સાયકલ જોવે.
હે હરીભાઈ,
હા
આજ પોચમ થઈ ને?
અલ્યા ભાઈ, વાકી હાથમથી મારે શું છે?
હા, મેળામ ના આઈ ગયા. અરે હરીભાઈ, તેમાં અડિયો કરતા હતા મેળામ, જ્યાં મને લાગે પદમનાથ ના મેળા માર્યા.
અલ્યા મેળા દાડે હોય, રાતે ના હોય.
અરે રાતે તો બાર એક વાગ્યા સુધી મેળો રહેશે.
અરે મેળામ ગયા હોય કે મોહણમ ગયા હોય, મારે મારી સાયકલ જોવે.
એ પેલો બાસ્કુ વાળો ઢીલા ઢીલા પગ નાખીને વાયકણ આયો તો મને વેન તો પડી જ તી, પણ કીધું રોડા ઉપર બેહી દીધી એ દાતા હશી.
ઈ બધા બાસ્કુના વાગ છે. ઈ એના છોકરાને કશું મજૂરી કરાવતો નહીં, કશું કામ ધંધો કરાવતો નહીં, આખો દાડી રખડતો મેલ દેશે.
હા તે ચિંતા કરશો ને, હુઈ દોઈ તો હમણાં આવતા રહી. હેડો પછી આવે એટલે એની વાત.
ના, મને મારી સાયકલ વગર ઊંઘ ના આવે. મારે મારી સાયકલ હાલ ને હાલ જોવે, ને કે હું હેડ પોલીસ સ્ટેશન કેસ કરી દે તમારા ઉપર. હા,
એ હરીભાઈ, અલ્યા ભલા આદમી ગોમમાં ગોમમાં ઘરમાં ઘરમાં કેસ કરવાના ના હોય. મારી વાત હોભળો, એ મેળામાં જ્યાં હશે અને સાયકલ એ લઈને નહીં આવી નહીં તો તમારી સાયકલ હું નવી લઈ આલ્યો ભાઈ.
અરે નવીની મારે હીરી સાયકલ જોવે. આ તમારા લાખ રૂપિયાની એક્ટિવા હળગાવ છે, એર્યું આલો કે તમારા છોકરાને?
અરે મારું એક્ટિવા તો એ માજી ના કે હું આલું ના,
આ ત્યાંમાં બીજાના સાધનો ઉપર હાથ નાખે છે એર્યો.
પણ તમારે એને પાડવો તો કી.
અલ્યા ભાઈ, હું ના દઈ કોઈ એવી રીત કોઈ. પછી તમે આ પાછા ઉપરા લઈને આવો કે હરીભાઈ કેમ મારા છોકરાને માર્યો તમે?
હારું હેડો હુઈ દો, હવે ચિંતા કર્યા વણા આવશે હેડો.
હું ઊંઘવાનો નહીં, મારે સાયકલ જોવો, મારી હાલ ને હાલ મારે સાયકલ જોવા, મને સાયકલ વગર ઊંઘ નહીં આવે.
એટલે હરીભાઈ લઈ જાસી તો મેલી દા, શું કરવા ચિંતા કરો છો?
ના, મારે સાયકલ જોવા ને હું હેડો પોલીસ સ્ટેશન.
એ હરીભાઈ, એટલે તમે તો જીવ લીધો સાયકલ બદલે.
હા, જીવની જીવ છે ઈ સાયકલમાં મારો ને મારા કાકાનો જીવ છે.
બેહો હવે કોઈ દાડો, હવે તમે આવો હેડો, આટલી શરમ વેઠતા નહીં.
એટલે તમે શું શરમ બેઠી?
હા
હા, તમે શું મારા છોકરાના વિવાહમાં પૈસાનો ટેકો કર્યો કેજો મન?
ક્યાંની વિવાહ ઉભા રહ્યા તમારે?
એમ નહીં, આ જુદી તમે મને એક રૂપિયાનો ટેકો કર્યો છે કેજો મન?
અરે ભાઈ હવે ટેકા બેકાની વાત તો બધી દૂર રહે, પણ કદાચ થઈને મારું એક્ટિવા તમારો છોકરો લઈ જાય ને તો હું અડધી રાતે આવરી જીવ ના લેવું.
ના, મારે મારી સાયકલ જોવે, મને સાયકલ વગર નહીં ચાલે.
હવે રાતનો સાયકલ લઈને આ તો જાતો હશે પાછો. અરે રે રે, તોથી વાની સાયકલ જ મળી.
વાઘુજી માપે બોલો હો.
તાણી એ તારા હારે કોઈ જગન નહીં કર્યો સાયકલ આલી.
અલ્યા ભાઈ, મારા કાકાનો હારો, ઓવે મારા હારો નહીં.
હા એ હા હા તારા કાકાના હારે તને સાયકલ આલી કોઈ જગન નહીં કર્યો.
અલ્યા ભાઈ, જગન કર્યો છે ઈ કંથી તો મારા કાકાએ પ્રગતિ કરી. હાલ મારા સો લાખની ગાડી લાવી ને તો મારામાં તાકાત છે, પણ હું કેમ નહીં લાવતો? આ સાયકલ થી હજી મારા આગળ આવવાનું છે લ્યા.
શું દેતવા લાવી તું? એ વેરી રહ્યો બધું સાયકલ તો શા પગરની તારે આઈને ઘેર તે બધું વેરી રહ્યો તું
અલ્યા ભાઈ, હારા પગની છે,
હારા પગરની.
મારા હગું નતું થતું. કેમ થયું? આ સાયકલ ના લીધે. મારા કાકો સાયકલ લઈને હગું જોવા ગયા હતા, તાણી હગું થયું મારે.
અરે રે લોહી પી જા અડધી રાતે.
લોહી તો તમારો છોકરો પી ગયો છે મારું.
મારા છોકરાની વાત કદી જિંદગીમાં તમારી સાયકલ હાથ ના ડાળે હો કરીને મેલું એને.
અરે તાકો ના જોવો તમે, તાર ઓછું ફોડી નાખજો ના આવે તો.
મોય નવાઈની સાયકલ છે, મોય ચાર લાકડા સાયકલમાં નહીં.
અમાર તો નવાઈ ની જ છે.
બેહી જો હવે.
હેડો,
પેલો બાસ્કુ નો ભેગો હતો ને અડધી રાતે મને હેરાન કર્યો હોય કણ. બસ
તમે ઢુકડા પડ્યા તેમાં
ટુકડા પડ્યા. અલ્યા પણ ચાલુ જ કરવા દ્યો,
આ ચાલુ કરે ગયો. અમે તો કિક મારવાનું હશે, શેલ હળગાવ કી.
કદી એક્ટિવા નહીં પાડ્યું શું? ઉતરો હવે, ઝોપો ખોલો.
આ વાને ભાઈ નાખવાનો છે.
અલ્યા ભાઈ તો તને નાખવાનો છે, તે સાયકલ બદલે અડધી રાતે ક્યાંક ને ઊંઘવા દેતો નહીં.
આ જેટલી ઘડા મારી સાયકલ મારા હાથમાં નહીં આવે એટલી ઘડા તમારે નહીં ઊંઘવા દઉં. હા,
તારે અત્યારે સાયકલ લઈને ચો મોહણમ જાવ તું?
હવે જાવું છે, મોહાણામાં જાવું છે.
મોહણમ જાવ હોય તો મારું એક્ટિવા લઈ દે, પણ મને ઊંઘવા દે.
ના, મારે મારી સાયકલ જ જોવે.
અરે રે રે, બગાડી વન્યા તો.
મારા જોડે સો રૂપિયા સી લે.
બસ તો એટલા ગણાય. હું થયું લે?
અભિક ચેન ઉતરી ગઈ લે.
હમ ભાઉ, તને આખા આમો તે હરીભાની સાયકલ ચડી યાર.
હમ ભાઈ મળી મહત્વનું છે કે
પણ યાર આવી રીતના તો આપણે ચાણી પોકશું મેળામ.
ભાઈ ગમે તે કરશે પણ મેળામ દા.
અહીં તો અમે જવું જ પડશે કે.
લે બસ કેટલી વારોમાં આગો રે.
લડ જા દે ભાઉ, ફટાફટ હોય યાર.
હા તું બેસી જાય. અભિક જાતે પેલ મોટી ચકડોળો લેવું મારા બોલ.
હા એ નહીં, આપણા નવની ચેડ ઘેર આવશે હો.
હા અ એક બે વાગે.
ના યાર, ત્રણ વાગ્યા સુધી ભાઉ.
તું તો યાર પૈસા ઓછા લાવ્યો.
પણ યાર નતા માર જોડે.
પેલો પહેલો આપણી વાત જોઈને ગેટે ઉપર બોલે છું.
એ ઉભા ઉભા,
ભાઉ વળતી કર.
સાયકલ લાય, મારી સાયકલ લાય તું લે.
એ ઓમાય ચોકણ હેડ એટલે.
હમ
હા
અમે
બાવડા પગે વાજી તું દવાખાને લઈ જતો તો હું
જો ભાઈ જો ચો કયો પગ કપાઈ ગયો તારે બતાવજે. હા
આ અંગૂઠે વાજ્યું તું,
અંગૂઠા અંગૂઠા
હા
અંગૂઠે વાજ્યું.
ઉપર બાપડા.
હા
કાકા વાંચેલા પર ના છોડાય.
મેળા મેળા મેળામ તારા બાપે એ શું ઠાર્યું તું મેળામ તો ખાવા?
કાકા તમે સપનું જોવો છો.
હા એ મેળો ત્રણ વાગ્યાથી ચાલુ થાય છે, દાડો નતો થઈ કેતો. હા અને એ એ પૂછ્યા વગર કેમ હેડ્યો ઘેરથી?
અમે
હા અને આ ભરભારી સાયકલ લઈને કેમ હેડ્યો તું?
અમે મેળામ નહીં જતા
મારી.
હા હા
બાવડે કીધું તું, બાવડે કીધું તું, બાવડે.
પાવડો તો એમ કે હે આ સાધન હેડે છે, સાધન વચ્ચે પડે એવું કે હે તો પડે તું.
ના અમે એવું કરવાની.
હા તો પાવડે કીધું, પાવડે કીધું તું હેટ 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 તું એ હેટ, તારા બાપ જોડે હવારે તારી વાત. બે જા એક્ટિવા હેટ.
પણ આમ.
એ આ સાયકલમાં કોઈ નુકસાન નહીં કર્યું લે?
અરે ભાઈ કશું નહીં થયું.
એક હોનાનો દાગીનો હતો તે કાઢી વેચી માર્યો એને.
ના વાઘુજી ના, જ્યાં ત્યાં હું ઉપર જાય મારા કાકા હું શું જવાબ આવ્યો લ્યા?
હવે તમે મરી જાઓ ને એટલે હંગાત બોધી કાઢશે, અમે જીવતા હશે તો.
પૈસા માપે બોલો. અમે તમારા છોકરાને થોડા સંસ્કાર આલો ને થોડો ઠપકો આલો. અને અભય ભાવડા હજી તો જો ખાલી હવાર પડવા દે, આ બાસ્કુમ બધું કહી દઉં પછી તારી વાત જો ખાલી.
હે લે, આ ઊંટિયા જેવડું શરીર વધાર્યું છે, પેલો બા તારો બાપ મરવા પડ્યો છે, તને લગીરે દયા નહીં આવતી કે ચોક મજૂરી કરું, ચોક નોકરી જવું એમ?
હા, કોમ તો કરાવું કે કાયમ ખેતરમાં જવું,
શું કામ કરે તું? ખેતરમાં જઈને એ શું તું દાડા વાળી લે? હા હા,
ટેકો કરાવો, ટેકો કરાવો મારા કાકા.
તારું ખેતર મારા ખેતર જોડે છે, મેં તો કોઈ દાડો જોયો નહીં તને.
કાકા રોટલી આપણો પાડા એ રહ્યો.
તું તો બોલે જ નહીં નકમણાય.
વાઘુજી ખોટું ના લગાડતા, પણ આની જીભ બહુ લોબી છે, કાપી નાખો વચ્ચેથી.
એ તો ખબર છે, ખબર છે, જીભ તો હોય ને ઘણી લોબી છે, જેટલા એરિયા હાઈટમાં ટૂંકા છે ને એટલી એની જીભ લોબી છે, બધી ખબર છે, બધી ખબર છે, બધી ખબર છે.
વાઘુબા
કાલે તારા શેહાગ્ર માતાની સોગંદ નેન નેના કરાઈ નખાવ તું વરસ. બેસ એક્ટિવા બેસ.
મેડમ જા દો કે તરત આવતા રહ્યા બસ.
હવે હાલ તારો બાપ હાજર નહીં ને એટલે નક્કી હાજર હોત ને તો તને તો બે ચાર થાપો મેળો. બેસ
કાકા તમારા પગમાં પડું, ખાલી એક જ કલાક મને એક્ટિવા આલો કાકા.
એક્ટિવા આલુ લઈ જા, લઈ જા, હેડ લઈ જા, લે લઈ જા, હો લઈ જા.
હા
જો જો જો
લેવું છે લેવું એક્ટિવા લેવું, ઉતર. એક્ટિવા લેવું છે,
પણ કાકા તમે તો કીધું.
લેવું છે, લેવું છે.
એ બાપુજી, એ બાપુજી, હું શું,
આ આ સાધના વાળા ઉભા રહ્યા તમને જોઈ, તમારી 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 યા કાસમાં સાધના વાળા ઉભા રહ્યા.
અરે બાપુજી વાપરો મારી વાત, હું શું કહું છું, જો આજુબાજુ સોસાયટીઓ છે બરાબર, ઓયકણ બખાડો ના કરો, કોક મારોડ છો પોલીસમાં ફરિયાદ કરી દે ને તો હેજી વેજી આપણે હલવાઈ દા, ઓય આપણે ઘેર જઈને ઠપકો આલા અને જેટલા મારવા એટલા મારા.
ઓય ઓય ઓય, હેજી વેજી હલવા શીખી આક નહીં.
હેડો
બેસજો. વાત સાચી હરીભાઈ હો.
તાણી
હરીભાઈ ખોટું ના લગાડતા હો, મારે બોલવા જોવે ખાલી.
મારે બોલવા ઓછું નહીં જોતું.
અને સાયકલ ના હોય તમે ઘરમાં તાળું મારીને મેલ દેજો હો. બેસજો લે.
હરીબા
આ પહેલા અમે નહીં આવતા મેડમ હો.
હરીબા, આજનો દાડી મને તમારે ઘેર લઈ જો ને.
હા ચમ
મારા કાકો મને મહી નાખશી માતાની શોખ હરીબા.
એ વેલા ડેરી જવાનું, બેસ ઠેકડા બેસ ન કમણાય. હરીભાઈ તમે હવડા હવડા આવો, હું જઉં હો.
હા
શાંતિ શાંતિ આવજો.
હા જો,
મારા ઓળખ્યા કઈને અડિયો કરતા હતા, ઘડી કાર્યો અડિયો કરે ઘડી કા ઠેંગણો અડિયો કરે, મને વેમ તો પડી જ હતી. અને મારો ઓળખ્યો પાછો હું કે ખબર છે કે હું ગેમ રમું છું. એટલે ગેમ તો તમે મારા અંગાત રમી ગયા બે જણા. તમે હજુ ઘેર હેડો પછી તમારી વાત.
આહા આ મેળા વાળા મેળો અને હેજી વેજી પેન્ડલ મારે મું તૂટી ગયો.
હા, મારું SB HINDUSTANI. હા.